નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના ત્યારે કૌશાંબીથી ત્યારે એક હૃદયદ્રાવક મામલો સામે આવ્યો છે. અહીંયા એક 16 વર્ષની છોકરીને નજીવી ત્યારે વાત પર ત્યારે નારાજ થઈને આત્મહત્યા જેવું ભયાનક પગલું ભર્યું છે. 10મા ધોરણની ત્યારે મિત્રો વિદ્યાર્થીએ ત્યારે પોતાના ઘરની અંદર જ સતના ત્યારે ઉગતી ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી છે. વાસ્તવમાં આ ઘટના એવી હતી કે ત્યારે વિદ્યાર્થીની ત્યારે મમ્મીએ તેના પરથી મોબાઈલ છીનવી લીધો હતો અને આ જીવનની ત્યારે મિત્રો વાતનું તેને એટલું માઠું લાગ્યું કે તે આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લીધો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે સિરાતુ ત્યારે એરિયા ઓફિસર હતી ત્યારે મિત્રો અવધેશ ત્યારે કુમાર વિશ્વકર્માએ ત્યારે આ મામલે જણાવ્યું કે મૃત્યુક હાઈસ્કૂલની વિદ્યાર્થી હતી અને ત્યારે તે બુધવારે બપોરે તેનો મોબાઈલ ફોન વાપરી રહી હતી ત્યારે તેની માતાએ તે ફોન છીનવી લીધો અને ત્યારે મિત્રો નજીકના ખેતરમાં ઘઉં કાપવા માટે જતી રહી. ત્યારબાદ છોકરી અંદરથી ત્યારે છતના ઉગતી લટકીને આત્મહત્યા કરી લીધી અને ખેતરના પાસા ફરતી વખતે છોકરીની માતાએ સગીરનો મૃતદેહ જોયો ત્યારે ગામજનો અને પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી સગીરના મૃતદેહને ત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.